વેરની આગમાં મને હોમી દીધી છે, પરંતુ એવું નથી બેટા. આજ વિધાતાના લખેલા લેખને કારણે તમારું સાસરું આપણા વેરીના ઘર થઈ રહ્યું છે. આજ તમારા ભાગ્યમાં હતું તે તમને મળી ગયું. દરેક માવતરનું એક સ્વપ્ન હોય છે કે સારી સાસરી શોધી દરેક માવતર પોતપોતાની દીકરીને સાસરે વળાવતા હોય છે બેટા. પણ આજ અમે એક વેરીના હાથમાં અમારા કાળજાને કટકાને હોમી રહ્યા છે. ખેર બેટા, જે થવાનું હતું એ થઈ ગયું. હવે સાસરીએ ગયા બાદ તમને અતિ દુઃખ કે સંકટનો સામનો કરવો પડશે બેટા. તમને વધુ દુઃખ પડે તો ભગવતી માં જાનકીને યાદ કરી તમારા જીવનના દિવસો વિતાવજો સગુણા. સાસરીએ ગયા બાદ તમારા હાથમાં હવે સાસરિયાની અને પિયરિયાની આબરૂ છે, તો તમારી ઓઢણીના છેડાને સાચવી રાખજો અને તમારા માતા પિતાની આબરૂને લાંછન લાગે તેવું એક પણ કામ કરશો નહીં બેટા. જાઓ સગુણા, સાસરીએ જઈ તમારા સાસુ સસરાની સેવા કરો અને તમારા માતા પિતાની આબરૂને વધારો બેટા. હે તમે સાસરીએ એ સિધાવો મારા નાના બાળ, સાસરિયાના કુળની પાવન. તમારા સાસુજીને તમે માતા કહીને બોલાવજો. તમારા સાસુજીને તમે માતા કહીને બોલાવજો.
તમારા સસરાને પિતા સમાન, સાસરિયાના કુળથી પાવજો. તમે સાસરીએ એ સિધાવો મારા જોન બાળ, સાસરિયાના કુળથી પાવજો.
અરે બેટા સગુણા, આમ તો તમારા કરિયાવરમાં કાંઈ પણ બાકી નથી રાખ્યું, પરંતુ હજુ જો તમારા મનમાં કોઈ હામ હોય તો પ્રેમથી જણાવો બેટા.
એવી રૂડી આંબલિયાની ડાળ પિતા મેં બાંધો હિંચકો રે માણારા. પિતા મુજને, પિતા મુજને દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરીએ માણારા.
દાદાય દીધા, દાદાય દીધા કાંઈ ગાયું કેરા દાન, દીકરીને જાવું સાસરીએ માણા, દીકરીને જાવું સાસરીએ માણા.
સરવડ ગામના અને રાજકીય આગેવાન એવા, આમ તો કેવું હોય તો આપણા માળિયા તાલુકાના રાજકીય એવા ગોપાલભાઈ સરડવા આપણા જ ગામના અહીં ઉપસ્થિત છે. તો એના તરફથી, ગોપાલભાઈ હિરજીભાઈ સરડવા તરફથી 5100 રૂપિયા આવે. બોલીએ રામા પીરની.
અરે અજમલ, દીકરી વરાવી દે, અજમલ, દીકરી વરાવી દે. દીકરી વરાવવા શું ઢીલ કરાય? આ શુભ પ્રસંગે મરસિયા ગવાશે. તારી ઘરે 1.25 લાખનો ઢોલિયો, પણ ઢોલિયામાં ઓઢનાર એક બાળ નથી. તારી ઘરે 1.25 લાખનો ઘોડીલો, પણ ઘોડીલામાં ખેલનાર એક બાળ નથી. માટે દીકરી વરાવી દે.
હા હા પઢિયાર રાજા, આજે તો તમે મારા વેવાઈ બન્યા છો. આવા શુભ પ્રસંગે આવું ન બોલો. ચાલો સાથે બેસી અને ભોજન કરીએ.
એ આજે રજાના ઘાનું રે પઢિયાર જમાતો નથી. અજમલ વાંજિયા કહેવાય અજમલ વાંજિયા કહેવાય, અજમલનો ઘરનો પઢિયાર જમાતો નથી.
અરે પઢિયાર રાજા, હું કઈ રીતે વાંચ્યો કહેવાય? આજે લાછાને એ લક્ષ્મી રે મને મારી દીકરીઓ સગુણા હૈયાનો મારે હાર, લાછાને એ લક્ષ્મી રે મને મારી દીકરીઓ.
આવી દીકરીઓ જશે રે સૌ સૌને સાસરીએ, રાજગાદી ભોગવનાર નથી કોઈ. દીકરીઓ જશે રે સૌ સૌને સાસરીએ. અરે અજમલ, આમ વેર નહીં વરે, વેર વરુ હોય તો આવજે પિંગલગઢના પાદર.
અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
અમારા માતૃશ્રી તો સામેથી આવતા જણાય છે.
અરે સ્વામિનારાયણ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે સતી, આ પઢિયાર રાજા જતા જતા કેવા કડવા શબ્દો બોલતા ગયા, એ જો અહીં પણ આવું બોલતા હોય તો એ આપણી દીકરી સગુણાને દુઃખ દેવામાં શું ખામી રાખશે? માટે જ કહું છું કે મને જલ્દી રજા આપો, હું કાશી વિશ્વનાથના શરણે જઈ ઘોર તપ કરી અને પુત્રનું વરદાન મેળવું.
હા સ્વામિનારાયણ, જાઓ તો આપ ખુશીથી જાઓ, પરંતુ જતા પહેલા તમારા માથાના મુગટ અમને સોંપતા જાઓ, જેથી તમારી ગેરહાજરીમાં રાજનું સંચાલન થઈ શકે. મહારાજ,
માથા કેર મુગટ સતી તમને સોંપીએ, માથા કેર મુગટ સતી તમને સોંપીએ રે, રાખો કાંઈ મુગટની સંભાળું રે, રાજાની રે ફરજુ સતી તમે પાડજો રે, રાખો કાંઈ આપણા કુળની લાજુ રે, માથા કેર મુગટ સતી તમને સોંપીએ રે.
માતા કે મુગટ રાય અમને સોંપ્યા રે, રાખી તો મુગટની હમારો રે, તમારી ફરજો સ્વામી અમે પારશું રે, રાખી તો ગુણા ધરો અમની લાજો રે, માતા કેર મુગટ રાયે અમને
હૈયા કેરો હાર દાસી તમને સોંપીએ રે, હૈયા કેરો હાર દાસી તમને સોંપીએ રે, રાખો કાંઈ સતીની સંભાળું રે, હૈયા કેરો હાર દાસી તમને સોંપીએ રે.
હૈયા કેરો હારે રાયે અમને સોંપ્યા રે. સોંપી કાંઈ સતીની સેવા રે. હૈયા કેરો હારે રાયે અમને સોંપ્યા રે.
અરે પ્રધાનજી. જી મહારાજ. હું આપણા રાજ્યનો કારભાર એ હું તમને સોંપું છું. આપણું રાજ્ય એ ચાર પાયા ઉપર ચાલે છે. સત્ય, ધર્મ, નીતિ અને ન્યાય, આની ખાસ તમે કાળજી રાખજો.
અરે પ્રભુ, અરે ભગવાન ભોળાનાથ, આજે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં મારા સ્વામીનાથને અઘોર વનમાં તપ કરવા જવું પડે છે. તો હે ભોળા શંભુ, મારા સ્વામીનાથની રક્ષા કરો પ્રભુ. અમને પુત્ર રૂપી વરદાન આપો, અમારું દુઃખ દૂર કરો અને મને સુખ આપો શંભુ, સુખ આપો. શિવ શંકર સુખકારી બોલે, શિવ શંકર સુખકારી બોલે, શિવ શંકર સુખકારી બોલે, શિવ શંકર સુખકારી. મહાદેવ સોમેશ્વર શંભુ વિશ્વેશ્વર વિષધારી મહાદેવ સોમેશ્વર શંભુ વિશ્વેશ્વર વિષધારી મહાદેવ સોમેશ્વર શંભુ મહાદેવ સોમેશ્વર શંભુ વિશ્વેશ્વર વિષધારી ભોલે શિવ શંકર સુખકારી ભોલે શિવ શંકર સુખકારી. ગિરી કૈલાસે ગિરજા કે સોએ શિવ ત્રિપુરારી. ગિરી કૈલાસે ગિરજા કે સોએ શિવ ત્રિપુરારી. ડમ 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 ડમરુ બાજે, ડમ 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 ડમરુ બાજે, ભૂત પિશાચ સયારી બોલે શિવ શંકર સુખકારી બોલે શિવ શંકર સુખકારી.